શું તમે ચાલો છો કે ઊભા રહો છો ત્યારે તમારા બંને પગ સીધા ના દેખાતા ઢીચણથી વળી ગયેલા દેખાય છે? જેમ કે બંને પગના વચ્ચે ઢીચણથી જગ્યા થઈ ગયેલી હોય ને એવું લાગે, તો એને બોવ લેગ્સ કહેવાય છે. આવા ઢીચણના કારણે તમને ચાલવા ફરવામાં તો તકલીફ પડે જ છે, પણ સાથે સાથે તમારા ઢીચણમાં પણ દુખાવો થાય છે અને એમાં પણ ખાસ કરીને ઢીચણના આ રીતે, કે ઢીચણ છે એના અંદરના ભાગમાં તમને દુખાવો પણ થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ બોવ લેગ્સ વિશે વાત કરવાના છે, આ બોવ લેગ્સ થવાના કારણો અને એની ટ્રીટમેન્ટ વિશે જોઈશું. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ હેલ્પફુલ છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી તમે મારા આવતા નવા આવા હેલ્પફુલ વિડીયો જોઈ શકો અને હેલ્ધી લાઈફ એન્જોય કરી શકો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika અને હું આપ સૌનું સ્વાગત કરું છું આજના મારા આ વિડીયોમાં. હું ઓલવેઝ મારો બેસ્ટ ટ્રાય કરું છું કે મારા બધા જ વ્યુઅર્સને મારા આ વિડીયોઝ દ્વારા હેલ્ધી અને પેન ફ્રી લાઈફ એન્જોય કરવામાં હેલ્પ કરું. તો આ બોવ લેગ્સ, જેમાં તમારા પગ ઢીચણથી વળવા લાગે છે અને તમારા બંને પગ વચ્ચે જગ્યા થઈ જાય છે, એ ખાસ કરીને તમારા ઢીચણમાં ઓસ્ટિયો આર્થરાઇટિસ થવાથી થાય છે. એમાં તમારા ઢીચણમાં જે પગમાં, લાઈક તમારો ઢીચણનો જે અંદરવાળો ભાગ હોય છે ને, જે બીજા પગ તરફ આવે છે એ રીતે એ વાળા ભાગમાં જગ્યા ઓછી થાય છે સાંધાની અંદર અને ધીરે ધીરે કાર્ટિલેજ પણ ઘસાવા લાગે છે, એટલે તમારું ઢીચણ એ રીતે શેપ લેવા લાગે છે. આના સિવાય આ બોવ લેગ્સ જો તમારા શરીરમાં વિટામિન ડી ઓછું હોય ત્યારે પણ થઈ શકે છે. ભૂતકાળમાં તમારા ઢીચણમાં કંઈ વાગ્યું હોય કે પછી ઢીચણ રિલેટેડ કોઈ ડિસીઝ થઈ હોય ને ત્યારે પણ આ બોવ લેગ્સ થઈ શકે છે. આ બો લેગ્સમાં તમારા શરીરનું બધું જ વજન તમારા ઢીચણ ઉપર સમાનતાથી એટલે કે ઇક્વલી જવાના બદલે ઢીચણના અંદરવાળા ભાગમાં જ જાય છે. અને જો તમારા આ બો લેગ્સનું તમે એડવાન્સથી, શરૂઆતથી જ ધ્યાન નહીં રાખો કે એનું કેર નહીં કરો ને, તો તમારી કન્ડિશન ધીરે ધીરે બહુ જ ખરાબ થતી જઈ શકે છે. એટલે તમારા ઢીચણનો ઘસારો પણ વધારે પડતો થઈ શકે છે. ધીરે ધીરે તમારા પગના સ્નાયુઓ પણ એ રીતે યુઝ ટુ થાય છે. તો શું થાય છે કે તમારા જે સાથળના અંદરવાળા સ્નાયુઓ હોય છે ને, એ ધીરે ધીરે બહુ જ ટાઈટ થઈ શકે છે. તમારા હિપ ફ્લેક્સર્સ મસલ જે કહેવાય છે, હિપને ઉપર કરે ને એ વાળા સ્નાયુ, એ પણ ટાઈટ થવા લાગે છે. કેટલાક મસલ જે ખાસ કરીને તમારા સાથળના સાઈડવાળા મસલ્સ, તમારા ગ્લુટ્સ મસલ્સ, જે હિપના મસલ જે સમ છે, એ બધા લૂઝ થવા લાગે છે. તમારું બેલેન્સ પણ બગડી શકે છે. તમને છે ને હિપમાં પ્રોબ્લેમ થઈ શકે છે, બેકમાં પ્રોબ્લેમ થઈ શકે છે. તો આ એક ઢીચણના કારણે તમને બહુ જ બધા પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે તમારે તમારા આ બો લેગ્સનું પહેલમથી જ, એડવાન્સથી જ ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે, એનું કેર કરવી બહુ જ જરૂરી છે.
તો હવે આ બો લેગ્સની કસરતમાં, ટ્રીટમેન્ટમાં આપણે જોઈએ તો આપણા પગના જે વીક એટલે કે નબળા સ્નાયુઓ છે ને, એ બધા જ મસલ્સને આપણે સ્ટ્રોંગ કરવાના છે, મજબૂત કરવાના છે, જેથી તમારા ઢીચણને પ્રોપર સપોર્ટ મળી રહે. તમે જ્યારે ચાલો છો, ઊભા રહો છો, ત્યારે પણ તમને પ્રોપર સપોર્ટ અને બેલેન્સ તમારું મેન્ટેન થાય. અને જે ટાઈટ સ્નાયુઓ થઈ ગયેલા છે એને આપણે સ્ટ્રેચિંગ કરીને લૂઝ કરવાના છે. આ રીતે આપણે પ્રોપર બેલેન્સ મેન્ટેન કરવાનું છે તમારા પગમાં, જેથી તમને તમારા બો લેગ્સમાં તમને આરામ મળે અને તમારા પગ છે જે વળેલા છે એ પણ ધીરે ધીરે સીધા થઈ શકે. તો બો લેગ્સની કસરતોમાં આપણે જોઈએ તો ઓલવેઝ ઢીચણના પેઇનની કે ઓસ્ટિયોઆર્થરાઇટિસની કસરતમાં સૌથી ઇમ્પોર્ટન્ટ કસરત છે તમારા ક્વાડ્રિસેપ્સને સ્ટ્રેન્થનિંગ કરવાની કસરત. ઓકે, જે ક્વાડ્રિસેપ્સ મસલ જે તમારા સાથળના આગળના ભાગમાં છે એની સ્ટ્રેન્થનિંગની એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એ એક્સરસાઇઝ તમે બેસીને કરી શકો છો કે સૂઈને પણ કરી શકો છો. આ રીતે તમારા બંને પગ સીધા રાખવાના છે અને પછી તમારા ઢીચણને નીચે દબાવવાનું છે. જ્યારે ઢીચણને નીચે દબાવો ત્યારે તમારા આ સ્નાયુ એકદમ કડક થશે, રાઈટ? અને એ પોઝિશનને તમારે 5 સેકન્ડ સુધી પકડી રાખવાનું અને પછી છોડવાનું. તો આ 1, 2, 3, 4 અને 5, રાઈટ? જ્યારે તમે આમ નીચે દબાવશો તો આ કડક થશે, તમારું જે ઢાંકણી છે ઢીચણની એ ઉપરની બાજુ ખેંચાશે, આ બધા સ્નાયુ પણ ખેંચાશે અહીંયાથી અને સારું એવું સ્ટ્રેન્થનિંગ કરશે. 15 15ના 2 સેટ કરવા, ઓકે? અને આ તમે સૂઈને પણ કરી શકો છો આ સેમ કસરત. ઓકે, તો હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે બ્રિજિંગ એક્સરસાઇઝ. અગેન આ કસરત પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા આખા પગના સ્નાયુઓ માટે અને તમારા કોર મસલ્સ માટે, ગ્લુટ્સ મસલ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે. ઓકે, તો આ પણ તમારે આ રીતે એમાં સીધું સુવાનું છે. ઓકે, અને પછી તમારા બંને હાથને નીચે રાખો. ઓકે, અને પછી તમારે તમારા હિપ્સથી ધીરે ધીરે ઉપર થવાનું છે, જેટલું તમારાથી થવાય એટલું. ઓકે, 3 સેકન્ડ સુધી હોલ્ડ કરો, 1, 2, 3 અને પછી નીચે. ઓકે, મુવમેન્ટ તમારી ઉપર જવાની, નીચે આવવાની બહુ જ સ્મૂથ હોવી જોઈએ અને 3 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું, 15 15ના 2 સેટ કરવાના. તમને ફીલ થશે તમારા પગમાં, તમારા હિપ્સમાં, તમારા એટલે લોઅર લેગ છે એમાં, ઢીચણમાં, હિપ્સમાં, તમારા ટમીમાં, બેકમાં બધા જ તમને ફીલ પણ થશે. ઓકે, અને પછી નીચે. તો અગેન આ તમારું ઢીચણને કરેક્ટ કરવામાં પણ બહુ હેલ્પ કરશે. નેક્સ્ટ અને ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે ક્લેમ શેલ એક્સરસાઇઝ, જે તમારા સાથળના પાછળવાળા મસલ્સ, તમારા હિપના એક્સટર્નલ રોટેશન કે હિપને અબડક્શન કરવાની જે મુવમેન્ટ છે એમાં એ સ્નાયુઓને સ્ટ્રોંગ કરવામાં હેલ્પ કરે છે. ઓકે, તો એમાં તમારે સાઈડમાં સુવાનું છે. જો તમારે તમારા ડાબા પગે કસરત કરવાની હોય તો જમણા પગ પડખે સૂવું અને જમણા પગે કસરત કરવાની હોય તો ડાબા પગે સૂવું. જે કસરત કરવાની હોય એ પગ ઉપર રહેવો જોઈએ. ઓકે, તો એમાં તમારે આ રીતે પડખું ફરીને સુવાનું છે. બંને પગને આ રીતે એકબીજાની ઉપર જ રાખવાના છે, ઢીચણથી વળેલા. હાથને ગુડ સપોર્ટ માટે રાખો અને પછી પગને ઢીચણથી ઉપર કરો. ઓકે, અને પછી નીચે કરો, ઉપર લઈ જાઓ અને નીચે લઈ જાઓ. તો તમારા સાથળના બહારના વાળા જે મસલ્સ જે છે એ છે ને સ્ટ્રોંગ થાય છે. તમે અગેન્સ્ટ ગ્રેવિટી મુવમેન્ટ કરો છો, ગ્રેવિટીના વિરુદ્ધમાં તમે મુવમેન્ટ કરો છો, તો તમે મસલ્સને સ્ટ્રોંગ કરો છો. તો આ રીતે કસરત તમારે 15 15ના બે સેટ કરવા. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં આપણે આપણા પગને ઉપર લઈ જવાનો છે, એ પણ સાઈડમાં સૂઈને, જેને આપણે હિપ અબડક્શન કહીશું. ઓકે, તો આ રીતે સાઈડમાં સુવાનું છે. તમારા નીચેવાળો પગ એને ઢીચણથી વાળેલો રાખો, પણ જે ઉપરનો પગ છે, જે કસરત કરવાની છે, એને આ રીતે ઢીચણથી સીધો કરવાનો છે અને એ તમારા શરીરના લેવલમાં હોવો જોઈએ, ના પાછળ કે ના આગળ. ઓકે, શરીરમાં લેવલમાં રાખવાનો છે. હાથના સપોર્ટ માટે અહીંયા હાથ મૂકો અને પછી તમારા પગને સીધો સીધો ઉપર કરો અને નીચે કરો. ઓકે, તો આ પણ અગેન તમારા સાથળના સાઈડવાળા મસલ્સ, જે હિપ અબડક્ટર કહે છે, એના સ્ટ્રેન્થનિંગ માટેની ગુડ એક્સરસાઇઝ છે. અને આ મસલ્સ ખાસ કરીને બો લેગ્સમાં નબળા પણ થાય છે, તો એને આપણે સ્ટ્રોંગ કરવાના છે. તો 15 15ના બે સેટ કરવા. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે સાઈડ પ્લેન્ક. આ થોડી હાર્ડ એક્સરસાઇઝ છે, જો તમારાથી થાય તો કરવી અને ન થાય તો તમે ધીરે ધીરે આટલી જે ઇઝી એક્સરસાઇઝ છે એ કર્યા પછી પણ તમે આ એક્સરસાઇઝ ધીરે ધીરે સ્ટાર્ટ કરી શકો છો. પણ આ એક્સરસાઇઝ માટે તમારે આ રીતે તમારા હાથથી આ રીતે તમારા કોણી ઉપર રહેવાનું છે. તમારા બંને પગને આ રીતે વાળવાના છે. ઓકે, આ હું તમને ઇઝી વાળી પ્લેન્ક બતાવું છું. અને પછી શું કરવાનું છે? ઢીચણને આ રીતે રાખવાના છે. ઓકે, અને પછી તમારે તમારા હિપ્સથી ઉપર થવાનું આ રીતે અને પછી નીચે. ઓબ્વિયસલી તમારા પગના આટલી અને તમારા પેટના મસલ્સ, કમરના મસલ્સ માટે પણ બહુ હેલ્પફુલ એક્સરસાઇઝ છે. તો આ રાઈટ, જો તમારે તમારા જે પગ પર કસરત કરવાની હોય ને એ પગ નીચે હોવો જોઈએ. ઓકે, આની અંદર તો તમે આ જમણી બાજુમાં મારી એક્સરસાઇઝ થાય છે અને હું આ રીતે ઉપર જાઉં છું અને પછી નીચે, ઉપર અને નીચે. આ મેં હોલ્ડ કર્યા વગર કરી, પણ ધીમે ધીમે તમે આ કસરતમાં 3 સેકન્ડનું હોલ્ડ પણ કરી શકો છો અને 15 15ના બે સેટ કરવા. તો આ નેક્સ્ટ એક્સરસાઇઝ છે વોલ સ્ક્વોટ. ઓકે, તો આ એક્સરસાઇઝ છે ને તમારા ઢીચણના, તમારા કોર મસલ્સ, તમારા પગના મસલ્સને સ્ટ્રોંગ કરવામાં બહુ જ હેલ્પ કરે છે અને આ બહુ જ ગુડ એવી એક્સરસાઇઝ છે. ઓકે, તો તમારે પહેલા હું તમને વોલ સ્ક્વોટ શીખવાડીશ, જે તમારે વોલના સપોર્ટ, દિવાલના સપોર્ટ લઈને કરવાનું છે. દિવાલના સપોર્ટ લઈને આ રીતે તમારે ઊભું રહેવાનું છે અને તમારા પગના પંજાને દિવાલથી 1થી 1.5 ફૂટ દૂર રાખીને આવી રીતે ઊભું રહેવાનું છે. ઓકે, અને પછી શું કરવાનું છે કે તમારે તમારા ઢીચણથી આ રીતે જાણે નીચે બેસતા હોય ને એવી રીતે જવાનું છે અને પછી આ પોઝિશનને તમારે 5 સેકન્ડ સુધી પકડી રાખવાની. ઓકે, તો જ્યારે તમે આ પોઝિશનમાં જશો ને ત્યારે તમને આ બધું જ એકદમ લોડ પડતો હશે ને એવું ફીલ થશે, રાઈટ? તો આ બહુ જ સારી એવી એક્સરસાઇઝ છે. તમારા સ્ટમક મસલ્સને તમારી અંદર એવા સારા એવા હોલ્ડ કરી રાખવાના અને તમારી બેકને પણ સ્ટ્રેટ રાખવાની છે, આ રીતે નથી કરવાનું. ઓકે.
તો આ બહુ જ ગુડ એક્સરસાઇઝ છે. તમારે 15 15ના બે સેટ કરવા. ઓકે, તો આ 1, 2, 3, 4, 5 અને પછી ઉપર. ઓકે, અને આ એક્સરસાઇઝ તમે ધારો કે થોડા વખત કરી, 15 દિવસ કરી, મહિનો કરી અને તમારા પગમાં તમે સ્ટ્રોંગ એવું ફીલ કરી શકો છો, તો તમે દિવાલના સપોર્ટ વગર પછી સ્ક્વોટ કરવી. ઓકે, તો એમાં તમારે આ રીતે પગ થોડા છૂટા રાખીને ઊભું રહેવાનું. તમારા હાથ તમે આ રીતે આગળ રાખી શકો છો અને પછી ફરી તમારે ઢીચણથી નીચે વળવાનું છે. ઓકે, જાણે તમે બેસતા હોય ખુરશીમાં એ રીતે. અને પછી આ પોઝિશનને 5 સેકન્ડ સુધી પકડવાની. 1, 2, 3, 4, 5 અને પછી ઉપર. તો આ નેક્સ્ટ સ્ટેપ એક્સરસાઇઝ છે. પહેલા વોલ સ્ક્વોટ કરવી, એ જે લિટલ ઇઝી છે, થોડી ઇઝી છે, અને પછી ધીરે ધીરે તમારે આ દિવાલના સપોર્ટ વગર સ્ક્વોટ કરવું, જે મેં કીધું એમ 15થી 20 વખત કરવું અને બહુ જ હેલ્પફુલ છે તમારા પગના અને કોર મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે. એના પછીની કસરતમાં આપણે સ્ટેપ અપ અને ડાઉન કરવાનું છે, રાઈટ? અને એ પણ આપણે સાઈડથી કરવાનું છે, because જેમ તમારા અંદરવાળા પગના સ્નાયુઓ ટાઈટ થઈ જાય છે તો આપણે એને સ્ટ્રોંગ પણ કરવાના છે, બહારના મસલ્સ પણ સ્ટ્રોંગ કરવાના છે. તો આ બહુ જ હેલ્પફુલ છે. તો તમારે આ રીતે ઉપર અને પછી આ નીચે, ઓકે, પાછું ઉપર અને નીચે. તો બહુ જ હેલ્પફુલ એક્સરસાઇઝ છે. આના સિવાય તમે આ રીતે પણ કરી શકો છો. આવું, આ પાછું ઉપર, નીચે અને ઉપર. ઓકે, તો આ બહુ જ ગુડ એક્સરસાઇઝ છે. મારા ડાબો પગ ઉપર છે, સ્ટેપ ઉપર, તો આ મારા ડાબા પગની કસરત થાય છે. પણ જો અગર મારે જમણા પગે કસરત કરવાની હોય તો જમણા પગને આ રીતે ઉપર રાખવો. ઓકે, અને પછી આ રીતે કરવું. તમને કઠેડાની સપોર્ટની જરૂર પડે તો ઓબ્વિયસલી તમારે સપોર્ટ લઈને કરવું, because તમે ના પડો એનું તમારે બહુ જ ધ્યાન રાખવાનું છે. આપણે બીજી કોઈ એક્સ્ટ્રા બીમારી કે એક્સ્ટ્રા પ્રોબ્લેમ્સ નથી જોઈતા, રાઈટ? અને જ્યારે તમે આ સ્ટેપ અપ સ્ટેપ ડાઉન કરો ને ત્યારે તમારો પગ આગળની બાજુ વળવો જોઈએ. જ્યારે મારો પગ નીચે છે તો મારો પગ આગળ વળે છે, એ ક્યાંય બહાર નથી જતો. એનો કંટ્રોલ તમારા હાથમાં છે. તમારાથી જેટલો બેસ્ટ ટ્રાય એટલો તમારે ગુડ ટ્રાય કરવો કે તમે એનું સારી રીતે પ્રોપર એનું સ્ટ્રક્ચર એનું મેન્ટેન તમે કરી શકો. આ એક્સરસાઇઝ પણ તમારે 15 15ના બે સેટ કરવા. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે હીલ રેઝ. આ કસરતથી તમારા પગના જે આ પગના ઢીચણના નીચેના પાછળવાળા મસલ્સ જે છે, કાફ મસલ્સ, એને તમે સ્ટ્રોંગ કરશો, જે પણ અગેન તમારા ઢીચણના સપોર્ટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો તમારે આ રીતે ક્યાંય પણ સપોર્ટ લઈને ઊભું રહેવું. પછી તમારી પગની એડીઓ ઊંચી કરવાની છે. 3 સેકન્ડ સુધી પકડી રાખો. 1, 2, 3 અને પછી ધીરેથી નીચે. ઓકે, અગેન આ 1, 2, 3 અને પછી ધીરેથી નીચે. ઓકે, 15 15ના બે સેટ કરવા બહુ જ હેલ્પફુલ છે. હવેની નેક્સ્ટ એક્સરસાઇઝમાં આપણે આપણા હિપનું અંદર અને બહાર એવું રોટેશન કરવાનું છે. જે તમારું સાથળવાળું હાડકું જાય છે, રાઈટ, એનો જે બોલ હોય છે એનો તમારા હિપ જોઈન્ટમાં એને આપણી અંદર ને બહાર મુવમેન્ટ કરવાની છે. હવે એ રીતે પગને જાણો, જુઓ તો હું આ રીતે મારા પગને વાળું છું. આ મેં અંદર રોટેશન કર્યું.
આ બહાર કર્યું, રાઈટ? મારા પગ દેખો છો, મારો પગ અંદર આવે છે અને બહાર જાય છે. તો જ્યારે મારો પગ બહાર જાય છે ને ત્યારે આ બધું આખું સ્ટ્રેચ થશે. હવે તમારો પગ બો લેગમાં આ રીતે થઈ ગયેલો છે, તો આ બધું ટાઈટ છે, તો એને તમારે સ્ટ્રેચ કરવા માટે તમારો પગ આ રીતે તમારે લઈ કરવો. ઓકે, સ્ટ્રેચિંગ સારું એવું ફીલ થશે. જેટલો થાય એટલો કરવો. બધી જ એક્સરસાઇઝમાં તમારે તમારા બોડીને લિસન કરવાનું છે, તમારા બોડીને સાંભળવાનું છે. દુખાવો ટુ મચ થાય ત્યાં સુધી કસરત નથી કરવાની. તો પાછા અંદર આવો, પછી પાછા ફરી બહાર જાઓ. અગેન આ કસરત પર તમારે 15 15ના બે સેટ કરવા. સ્ટ્રેચિંગ્સમાં આપણું ફર્સ્ટ સ્ટ્રેચિંગ છે હિપ અબડક્ટર સ્ટ્રેચ. ઓકે, તો હિપનું જે અંદર તમારા સાથળના અંદરવાળા સ્નાયુઓ છે એને હિપ અબડક્શન કહેવાય છે અને આ મોસ્ટલી ટાઈટ થઈ જાય છે તમારા બો લેગ્સમાં. તો આના સ્ટ્રેચિંગમાં કરવા માટે તમારે ક્યાંય સપોર્ટ લઈને બેસવું હોય તો સપોર્ટ લઈને બેસી શકો છો. ખાસ કરીને જો તમને નીચે બેસવામાં તકલીફ પડે તો તમે તમારા બેડ પર પણ કરી શકો છો, જ્યાં પણ તમને કમ્ફર્ટેબલ લાગે ત્યાં કરવું. તમારે તમારા બંને ઢીચણને આ રીતે વાળવાના છે, તમારા પગને પંજાને જેટલા બી તમારા શરીરની નજીક આવે એટલા લાવવાના છે. પછી તમારા પગ ઢીચણને આ રીતે નીચે પુશ કરવાના છે. ઓકે, બેકથી સ્ટ્રેટ બેસવાનો ટ્રાય કરવો અને પછી આ રીતે નીચે કરવાના, જેટલા થાય એટલા 5 સેકન્ડ સુધી, 10 સેકન્ડ સુધી હોલ્ડ કરો. 10 સેકન્ડ સુધી તમે કરો તો સારું. અને પછી આ તમારે 3 વખત કરવું. ઓકે, 1, 2, 3 અને પછી રિલેક્સ કરો. 1, 2, 3, રિલેક્સ કરો. આ પણ એક રીત છે તમારા અબડક્ટરનું સ્ટ્રેચ કરવાની. બીજી એક રીત આ રીતે છે, તમારે પગ છૂટા રાખીને બેસવું અને પછી આગળ આ રીતે તમારાથી વળાય એટલું વળવું. ઓકે, તો આ રીતે તમે જ્યારે વળશો ને ત્યારે નાઇસ સ્ટ્રેચિંગ આખું અહીંયા તમને ફીલ થશે, આખું તમારા પગના અંદરના ભાગમાં બધે તમને ફીલ થશે સ્ટ્રેચિંગ. તો આ બો લેગ્સ માટે આ સ્ટ્રેચિંગ તો બહુ જ કમ્ફર્ટેબલ છે, એક જાતનું યોગા કાઇન્ડ પણ છે, રાઈટ? તો તમારે આગળ જેટલું વળાય એટલું તમારે વળવું અને 10 સેકન્ડ સુધી આ સ્ટ્રેચિંગને હોલ્ડ કરવું. અગેન તમે 5 વખત પણ કરી શકો છો આ સ્ટ્રેચિંગ. તો નેક્સ્ટ છે કાફ સ્ટ્રેચિંગ. ઓકે, તો કાફ સ્ટ્રેચિંગમાં તમારે આવી રીતે દિવાલના ટેકો લઈને ઊભું રહેવાનું છે. ઓકે, તમારો એક પગ પાછળ રાખો, જે પગમાં સ્ટ્રેચિંગ કરવાનું હોય ને એને પાછળ રાખો, એક પગ આગળ રાખો, આ રીતે બંને હાથ, અને પછી તમે દિવાલ બાજુમાં જાઓ. જોવો છો કે મેં મારો આગળનો પગ વાળ્યો, પાછળનો પગ બી નથી વાળ્યો ઢીચણથી, કે ના મેં એની એડી પણ ઊંચી કરી, રાઈટ? અને હું આમ જેમ આગળ જઈશ ને એમ મને આ બધું ખેંચાતું હોય ને એવું ફીલ થશે. આ પોઝિશનને તમારે 10 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને 3 વખત કરવાનું. ઓકે, અને પછી જ્યારે મારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરવું હોય તો ડાબા પગને પાછળ કરવાનો અને પછી મારે આ રીતે દિવાલ બાજુમાં જવાનું છે. ઓકે, તો મને મારા ડાબા પગની જો હીલ બી એડી પણ ઊંચી નહીં કરવાની કે નહીં ઢીચણથી વાળવાનું પગને, રાઈટ? તો આ રીતે થશે તમારા કાફ મસલ્સનું સ્ટ્રેચિંગ.
અને પછીનું સ્ટ્રેચિંગ છે હિપ ફ્લેક્સર સ્ટ્રેચ, એટલે તમારા હિપના આગળવાળા જે સ્નાયુ છે એના પણ સ્ટ્રેચ કરવું પડશે, because એ પણ ટાઈટ થઈ જાય છે જ્યારે તમને બોવ લેગ્સ થાય છે ને ત્યારે. તો આ સ્ટ્રેચિંગ માટે શું કરવાનું? જે તમારો પગને સ્ટ્રેચિંગ કરવાનું હોય ને એ પગને નીચે રાખવો અને થોડા પગથિયાથી થોડું દૂર પણ રાખવો, ક્યાંક સપોર્ટ તો જરૂર તમારે લેવો, ઓકે? અને તમારા બીજા પગને આ રીતે કોઈ પગથિયા ઉપર મૂકવો, ઓકે? અને પછી આગળના પગને ઢીચણથી વાળવો, રાઈટ? હવે જ્યારે હું આને ઢીચણથી વાળું છું ત્યારે આ ખેંચાયું મારું, રાઈટ? તો આ તમારા હિપ ફ્લેક્સર્સનું નાઇસ એવું સ્ટ્રેચ થાય છે, જે તમારે 10 સેકન્ડ સુધી હોલ્ડ કરવું અને 3 વખત કરવું. એના પછી આ પગમાં સ્ટ્રેચિંગ કરવા માટે મારે આ ઉપર આ રીતે મૂકવું અને પછી આ આગળ વળવાનું, જેટલું મારાથી વળાય એટલું, રાઈટ? એટલે થયું એ મારા ડાબા પગનું સ્ટ્રેચિંગ થયું. સ્ટ્રેચિંગ જો તમે ત્રણ ત્રણ વખત જ કરતા હોય ને તો તમે દિવસમાં 2 વખત કરો ને તો બહુ જ સારું, જેથી તમને ઝડપથી આરામ પણ મળશે. અને આ બધી જ એક્સરસાઇઝમાં તમારે રેગ્યુલર કન્સિસ્ટન્ટ રહેવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જો તમને જલ્દીથી સારો એવો ઇમ્પ્રુવમેન્ટ જોઈતો હોય તો. આ છે બધી જ હેલ્પફુલ એક્સરસાઇઝીસ, ટ્રીટમેન્ટ જે તમારા બો લેગ્સમાં તમારા ઢીચણના સ્ટ્રક્ચરને કરેક્ટ કરવામાં અને તમારા ઢીચણના ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં પણ તમને હેલ્પ કરશે. આ એક્સરસાઇઝીસ તમારે એવરી ડે રેગ્યુલરલી કરવી. જો તમે રેગ્યુલરલી કરશો તો જ તમને એનું રિઝલ્ટ જોવા મળશે. આની સાથે સાથે હું તમારી સાથે એક ઇમ્પોર્ટન્ટ ટીપ શેર કરવાની છું, જે બહુ જ અગેન ઇમ્પોર્ટન્ટ છે તમારા આ બોવ લેગ્સ માટે. ઓકે, તો આ ટ્રીટમેન્ટમાં છે કે તમે તમારા શૂઝમાં એક જાતનું ચેન્જ કરવાનું છે, મોડિફિકેશન કરવાનું છે, જે તમે જાતે કરી શકો છો, પણ તમારે બહુ કેરફુલ રહેવું પડશે. અને જો તમને એમાં કોઈ પણ પ્રોબ્લેમ થતો હોય કે પછી જો તમને ખબર ના પડતી હોય તો જરૂરથી તમારે તમારા નજીકના ડૉક્ટરને કે કોઈ પણ ફિઝિકલ થેરાપિસ્ટના ત્યાં જવું અને એમનો સંપર્ક કરવો. તો આ એ શૂઝ મોડિફિકેશનમાં તમારે કેવી રીતે કરવાનું છે કે હવે તમે જોઈ શકો છો આ પિક્ચરમાં કે જ્યારે તમારો પગ એ રીતે બોવ લેગ્સ એ શેપ લે છે ને ત્યારે તમારા પગના પંજાનો અંદરવાળો ભાગ જે આવે છે એ ઊંચો થાય છે અને બહારનાવાળો ભાગ જે નીચે વધારે પડતો અડે છે. તો તમારે એ પગના પંજાના બહારનાવાળા ભાગ બાજુમાં તમારે એક નાનું, એટલે હું કહું ને તો હાફ સેન્ટીમીટર કે 1 સેન્ટીમીટર જેટલું ઊંચું થાય ને એટલું તમારે એક રબર આવે છે કે કપડું જે બી તમે મૂકી શકો ને એ રીતે તમારે તમારા પગમાં મૂકવાનું છે, તમારા શૂઝમાં મૂકવાનું છે. ઓકે, આ તમે બહારથી પણ ખરીદી શકો છો, બહાર પણ મળે છે. જે દવાની દુકાનમાં કે જ્યાં બધા સાધનો મળતા હોય ત્યાં પણ તમે પૂછી શકો છો, જે તમારે તમારા બૂટમાં મૂકવાનું. તો આ તમારા બૂટમાં મૂકવાથી તમારા પગના પંજાનું ફર્સ્ટ જે મિકેનિક્સ હોય છે એ કરેક્ટ થશે. એના કારણે તમારા ઢીચણ પર જે લોડ જાય છે ને એ પણ થોડું ઇક્વલી જશે બંને બાજુમાં, એટલે કે ઢીચણના અંદરના અને બહારના વાળા ભાગમાં, ત્યાં પણ ઇક્વલી એ જશે. આ કરવાથી તમારો ઢીચણનો શેપ પણ ધીરે ધીરે નોર્મલ આવી શકે છે. પણ આ તમારે શરૂઆતમાં દિવસમાં એક જ કલાક કરવું અને ધીરે ધીરે તમે એ વધારે ટાઈમ માટે કરી શકો છો. પણ સ્ટાર્ટિંગમાં તમારે આખા દિવસમાં 1 કલાક અને બીજા દિવસે 2-3 કલાક એમ કે પછી ધીરે ધીરે તમે વધારી શકો છો. અને આ કરવાથી તમારા ઢીચણનું સ્ટ્રક્ચર કરેક્ટ થઈ શકે છે. તો thank you મારો આ વિડીયો જોવા માટે. હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હશે, ગમ્યો પણ હશે. તો તમે લાઈક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો મારી ચેનલને જો ના કરી હોય તો, બીજા આવા વધારે હેલ્પફુલ જોવા માટે. અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીમાં જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે એમને શેર કરજો. અને તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ મને જરૂરથી કરી શકો છો. તો ચલો, bye, see you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.